હરણી એરપોર્ટ પર રવિવારે બપોરે ગોવા જતી ફ્લાઇટના પેસેન્જરના લગેજનું સ્કેનિંગ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન એક બેગમાં શંકાસ્પદ ચીજ જણાતા સિક્યુરિટી જવાન કુલદીપ અમીપરાએ તપાસ કરી ઉપર અધિકારીને જાણ કરી હતી. તપાસ દરમિયાન બેગમાં એક સેવિંગ પાઉચમાં જીવતી કારતૂસ મળી આવી હતી. બનાવને પગલે ડીસીપી પન્ના મોમાયા, હરણી પીઆઈ સીબી ટંડેલ ઉપરાંત એટીએસ, આઈબી, સીઆઈએસએફ સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા અને વિગતો મેળવતા લગેજ લઈ જનાર પેસેન્જરનું નામ સુમિત કુમાર સતીશકુમાર સિંઘ, રહે સમસારા એપાર્ટમેન્ટ, છાણી જકાતનાકા, મૂળ રાંચી, બિહાર હોવાનું ખુલ્યું હતું. સુમિત કુમારની પૂછપરછ દરમિયાન તે એપોલો કંપનીના બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવતો હોવાની અને ગોવામાં સેલ્સની કોન્ફરન્સમાં જતો હોવાની વિગતો જાણવા મળી હતી. સેવિંગ કીટમાં કારતૂસ કેવી રીતે આવી તે મુદ્દે તે અજાણ હોવાનું કહ્યું હતું. આ કીટ બિહારમાં રહેતા તેના એક્સ આર્મીમેન અંકલે આપી હોવાથી તેમને હોઈ શકે તેમ કહ્યું હતું. પોલીસે આર્મ એક્ટ સહિતની કલમો હેઠળની કાર્યવાહી કરી હતી.
ગઈ તારીખ 2ના રોજ કુલદીપ અમીપરા કરીને જે વ્યક્તિ છે, સિક્યુરિટીમાં સર્વિસ કરે છે અને પોતે સ્કેનરમાં હોય જેની ડ્યુટી, સ્કેનર દરમિયાન એક બેગની સ્કેન કરતાં તેમાંથી શંકાસ્પદ વસ્તુ જણાતા તેને ચેક કરી અને જોતા તેમાં એક 32 બોરનો રાઉન્ડ રિવોલ્વરનો મળી આવેલ છે, જે મોડિફાઈડ છે, જે KF 7.65નો લોગોવાળો છે. એના જે હોલ્ડર છે, બેગના હોલ્ડર, તે સુમિત સિંહ છે. સુમિત સિંહની પૂછપરછ કરતાં આ રાખવા બાબતે કોઈ લાયસન્સ કે પરવાનો હોય તો રજૂ કરવા જણાવતા તે પોતાની પાસે આ બાબતે કોઈ પરવાનો ન હોવાનું જણાવેલું હતું. જેથી તેની સામે કુલદીપ અમીપરાએ આર્મ્સ એક્ટ અને એરક્રાફ્ટ એક્ટ કલમ 10 મુજબની ફરિયાદ આપતા પોસ્ટે નોંધવામાં આવેલ છે, જેની તપાસ પીઆઈસી કરે છે અને હાલ આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં છે.
સાહેબ, કેટલા દિવસના રિમાન્ડ મળ્યા છે?
આરોપીના 2 દિવસના રિમાન્ડ મળેલ છે, કારણ કે એરપોર્ટ પરથી જે મળેલ છે રાઉન્ડ તે બાબતે સ્ટેટ એજન્સીઓ છે, state IB, central IB, ATS, એસઓજીને સંયુક્ત પૂછપરછ માટે બોલાવવામાં આવેલ હતી અને તેઓએ પણ પૂછપરછ કરેલ છે કે આ બાબતે કોઈ રાખવાનું કારણ શું હતું એની તપાસ ચાલુ છે.
કઈથી લીધી છે એવું કંઈ માહિતી એણે કીધું કંઈ?
પ્રાથમિક પૂછપરછમાં એવું કીધું કે પોતાના કાકા બિહારમાં છે, તે એક્સ આર્મીમેન છે અને એનું શેવિંગ પાઉચ હતું, પોતે વાપરવા લીધું. 2 મહિના પહેલાં તે અપોલો ટાયરમાં મેનેજર તરીકે વાઘોડિયામાં નોકરી કરે છે, ત્યારે આવેલ ત્યારે પાઉચમાં રાઉન્ડ સાથે હોવાનું જણાવેલ છે.
કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલો એવું?
ના, બીજા કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં હાલ સંકળાયેલ નથી, છતાં એ બાબતે તપાસ શરૂ છે.
સાહેબ, એ ક્યાં જઈ રહ્યો હતો અત્યારે?
તે પોતે અપોલો ટાયરની ગોવા ખાતે એની મિટિંગ હતી, તેમાં જઈ રહેલો અને 2 તારીખે લગભગ બપોરે 12 વાગ્યાની આસપાસ આ બાબતે ખુલાસો થયેલ છે.
ઓકે.
કોઈ લાયસન્સ કે
હા, તેના કાકાને હું વેરીફાઈ કરતા તેના કાકા પાસે એક્સ આર્મી હોય, તેની પાસે 32 બોરનું લાયસન્સ હોવાનું ફલિત થયેલ છે.
બેદરકારી કોની ગણી શકાય?
બેદરકારી તપાસમાં તો હાલ તો આ જેની પાસે મળી આવ્યો છે પોઝેશન છે તેની, અને જે કાકાએ પોતાનો રાઉન્ડ જો એ તેનો જ છે તો તેની પણ બેદરકારી ધ્યાને આવશે તો તેના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. મોડિફાઈ 32 જે આરોપી છે એના કાકાની જ્યારે લાવવામાં આવશે, એની પૂછપરછ કરવામાં આવશે, તે બાબતે જે વિગત ફલિત થશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો આ રાઉન્ડ રાખવાનું કારણ શું છે એ તપાસ ઉપર પોલીસ વધારે કોન્સન્ટ્રેટ કરે છે.